રૂપિયા બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ચારસો એકસઠના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરતી છોટાઉદેપુર જિલ્લા પોલીસ શ્રી સંદીપસિંહ પોલીસ મહાનિષક વૃદ્ધ વિભાગ ત પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ છોટાઉદેપુરની સૂચના મુજબ વિમલ કુમાર બારોટ નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી છોટાઉદેપુર ડિવિઝન છોટાઉદનાઓની અટકાયત હેઠળ અને મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ બોડેલી ડિવિઝન બોડેલી તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક વી આર પટેલ છોટાઉદેપુર ડિવિઝન છોટાઉદનાઓની આગેવાની હેઠળ તેમજી અક્ષર ત્રિવેદી પોલીસ સબ ઇન્સ્પેક્ટર નશાબંધીના આબકારી અધિકારી પણ છોટાઉદેપુર જિલ્લાઓની હાજરીમાં છોટાઉદેપુર જિલ્લામાં કરાવેલા જતપુરપાલુ કદવા છોટાઉદેપુર જોધ રણપુર કાનરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ભારતીય બનાવટના વિદેશી દળના કુલ કેસો ત્રણસો ત્રેવીસથી અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો બિયરો મળી કુલ નંગ એક લાખ ઓગણચાલીસ એકસો સત્તાણું જેની કુલ કિંમત બે કરોડ ચાલીસ લાખ ચોત્રીસ હજાર ચારસો એકસઠના વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રોબિશનના મુદ્દામાલ કરાલી પોલીસ સ્ટેશન સામેની ખુલ્લી જગ્યામાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે સફળતાપૂર્વક નાશ કરવામાં આવેલ છે